મોર્નિંગ, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જીનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાની ઓલ ઓકે? આજે છે 12 તારીખ, 12 ઓગસ્ટ અને આજ થોડાક વહેલા વહેલા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. નાસ્તા પાણી બની ગયા છે ઓલરેડી, બસ વેઇટ છે સાબજીની અને એમની લાડો દીકરીની, કેમ કે 7:10 થઈને ત્યાં બધું રેડી છે. બાકી 7:10 આપણે ચા પાણી નાસ્તો થતો હોય. હજી બેનભાઈ જાગી ગયા હતા અને અમે જાગી ગયા હતા, કેમ કે રાતે સૂઈ ગયા હતા, ખબર નહીં આંખમાં કંઈક પડ્યું છે અત્યારે. અત્યારમાં તો બસ ચા પાણી નાસ્તો બની ગયો છે. નાસ્તામાં ભાખરી બી બની છે અને સાંજના જે ઢોકળા વઘાર્યા બનાવ્યા હતા ને એ અત્યારે આપણે ઢોકળા વઘારી નાખ્યા છે. ફરાળી ઢોકળાનો વઘાર મારી દીધો છે અને અહીંયા ભાખરી છે. બે વસ્તુ બની છે. ભાખરી સિયા બેબી માટે છે, ઢોકળા આપણા માટે છે ને એ બાપ દીકરી બંને દીવાબત્તી કરે છે. જય બજરંગબલી. મારી લાડોરાની દર્શન કરે છે, જે જેવાલા કરે છે, જે કયો એ. તો બસ અત્યારમાં તમે લોકો આવી જાઓ પેલા ચા પાણીને નાસ્તો કરવા માટે. અને બાકી બધા આજના દિવસે આપણે કામ ઉપાડવાનું છે પંજરીનું, એટલે જ આપણે જો અત્યારે હેર વોશ કરી, નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે પંજરી બનાવવાની છે. મેંદો લઈ છું, મેંદામાંથી પૂરી બનાવવાનો વિચાર હતો, પછી વિચાર્યું કે સિયા ખાય તો, એટલે મેંદાની નહીં કીધું, ઘઉંની પૂરી બનાવું અને શક્કરપારા સિયા બેબી માટે બનાવું. જો ટાઈમ મળે તો કરીશ, પણ બધાથી પહેલાં પંજરીનો પ્લાન છે. પંજરી આપણી કમ્પ્લીટ થઈ જાય ને પછી બીજું કામ કરવાનું છે. ને કપડાનું મશીન આપણે વહેલું જ મૂકી દીધું હતું, તો કપડાનું મશીન અહીંયા થાય છે ને આટલા કપડાં આપણે હજી ઘડી કરવાના છે. એને તો કામ ખૂટતું જ નથી. અને બાકી ગામડાવાળાને તો અત્યારે રસોઈની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે નહીં, પણ અડધી પડધી રસોઈ તો બની ગઈ છે જન્માષ્ટમીની, કેમ કે સાતમ આઠમ આવે ને એટલે બધાથી સારામાં સારો માહોલ ક્યાંય ક્રિએટ થતો હોય ને તો એ છે ગામડું, કેમ કે ત્યાં અગાઉથી જોરશોરથી તૈયારીઓ ચાલુ થઈ ગઈ હોય ગામડાઓમાં. બાકી સિટીમાં વધારે પડતું શું હોય, લાવવાનું જ હોય, બહારથી લઈ લેશું, ત્યાર લઈ લેશું, ત્યાર લઈ લેશું, એવું જ બધું હાલતું હોય. કંઈ નહીં, અત્યારમાં લાંબી નહીં કરી, આપણે ફટાફટ પહેલાં ચા પાણીને નાસ્તો કરી લઈએ.
આજે થોડુંક ટાઈમ ટેબલ આપણું છે ને વિચિત્ર થઈ ગયું. સવાર સવારમાં પ્રજ્ઞા પેલા અંગોર કરવા જતી રહી એટલે આગળ આગળ એ થઈ ગઈ ને પછી આપણે હતા એટલે આપણે દીવાબત્તી ને એવું બધું કરતા હતા. ત્યાં સુધીમાં પ્રજ્ઞાએ તમારી સાથે ગુપ્તગુ ને ગુડ મોર્નિંગ ને સીતારામ ને બધું કરી લીધું. તો કઈ નહીં, હું ને મારી દીકરી દીવાબત્તી કરતા હતા. કેમ સિયા, જે જેવાલા કેમ કરતા હતા આપણે? કેમ કરતા હતા જે જેવાલા? સિયા સીતારામ કેમ કર્યા? હા, સીતારામ કેમ કર્યા હતા? હા, વેરી ગુડ. તો બસ વાગ્યા છે 7:15 અને આપણે આજે અત્યારે મને યાદ આવ્યું કે બાઇક તો હું ત્યાં વેરાવળ મૂકતો આવ્યો છું. તો આજે આપણે બસ સ્ટેન્ડ સુધી ગમી જુગાડ કરીને મૂકવાનું ને બસ સ્ટેન્ડમાં બસમાં બસ સ્ટેન્ડેથી બસ પકડવાની છે. તો હજી 7:15 થયા છે તો વહેલું થોડુંક નીકળવું પડશે. અત્યારમાં તો અહીંયા માર્કેટમાં ક્યાંય રિક્ષાનો જોબ હોતો નથી, કોઈ ઊભા રહેતા નથી. પણ જોઈએ હવે આજ નસીબ કેવા આપણા છે, મળી જાય તો વધારે સારું છે, નહીતર પછી લેખરા ચોક સુધી હાયલું જવું જોઈએ, ત્યાંથી ક્યાંકથી જુગાડ કરવો જોઈએ. હું થયું તને? કેમ? સીતારામ? હા સીતારામ. હાલો ભાઈ સીતારામ. બધા લોકો સીતારામ કરજો સિયાને.
<laughs> તો ચા પાણી પી લઈએ આપણે. અને સિયાબેન નું ટબરક ટબરક હાલે છે, તો એ ટબરક ટબરક ઘોડો કેમ હાલે સિયા, એ બતાવી દે તો. ઘોડો કેમ હાલે? કેમ હાલે ઘોડો? હા, વેરી ગુડ. પછી સિયાના હાથ ક્યાં? સિયાના હાથ ક્યાં? હા, વેરી ગુડ. પગ ક્યાં તારા? સિયાના પગ ક્યાં? હા, વેરી ગુડ. હા, આમાં હજી એટલું જ શીખા છીએ, થોડું થોડું શીખા છીએ, થોડું થોડું બાકી છે હજી. સિયા, આવું બધું આવડે અમને સિયાબેન ને. તો હાલો, કઈ વાંધો નહીં, ચા પાણી પી લે. ચા પાણી ઠંડો થઈ જાય તો પછી મજા નહીં આવે આપને.
ચલો, સવારે મળ્યા હતા ને સવાર પછી કઈ મળ્યા નહીં, કન્ટિન્યુ કર્યું નહીં, કેમ કે નાસ્તા પાણી નહીં કરી લીધું. પછી થોડીક રીલ્સ શૂટ કરી હતી જે અગાઉ કરેલી હતી, એ બધી એડિટ કરવાની બાકી હતી, એ કર્યું. અને હજી થંબનેલ બાકી છે બે વિડીયોના, એ અપલોડમાં નાખ્યો છે, તો અપલોડ થાય છે, કેટલો થયો ખબર નહીં, જો. અને એ પછી સીધો ફોન આવ્યો તો આંગણવાડીએ, તો આપણે ગયા હતા આંગણવાડીએ સિયા બેબીને લઈને, કેમ કે સિયાની વજન અને હાઈટ કરવાની હતી, તો ઊંચાઈ અને વજન બંને કરાય એવા. ત્યાંથી ચણા લેવાના હતા, ટીએચઆરના પેકેટ લેવાના હતા, એવું બધું લેવાનું હતું. તો હું ને વર્ષાબેન બંને ગયા હતા, ચણા લાવ્યા છીએ, 6 કિલો ચણા આવ્યા છે આપણે ત્યાંથી આંગણવાડીએથી. તો 6 કિલો ચણા આવ્યા છે અને ટીએચઆરના પેકેટ છે આપણે આપી દીધા છે ગાયને ખવડાવવા માટે, કેમ કે હું નથી ખવડાવતી એટલે લાવું ને તો વર્ષાબેનને એના ગામડે આપી દઈએ, ગામડે લઈ જાય, ત્યાં ગાય છે ને તો ત્યાં ખાઈ, કેમ કે સિયા એમાંથી ખાતી નથી, તો મારે ખોટી બનાવવાની મહેનત નહીં. ક્યારેક ક્યારેક ટ્રાય કરી પણ કઈ મેળે ન પડ્યો આપણો, તો કીધું છોડી દઈએ. હવે આવું બધું છે ને હવે રસોઈ બનાવવાની છે, જોઉં શું બનાવું, કેમ કે સવારે ભાખરી બનાવી હતી તો બેનબા માટે જ ભાખરી પડી છે, મારું કંઈક બનાવવાનું. મમ્મમ નથી, ચણા છે. તું ચણા ખાય છે? હાલે હાલે મંડો ખાવા, બધું ખાઈ જા, તારા જ આવ્યા છે, મન ખાવા લે. અને તમારામાંથી જ કોઈએ કીધું હતું કે સિયા બેબી 2 વર્ષની થશે ને ત્યાં સુધી આવશે, તો હા, મે બી એવું હોઈ શકે. 1 વર્ષ થઈ ગયું છે ને હજી 1 વર્ષ છે, તો 1 વર્ષ સુધી આવશે. ક્યારેક ચણા આવે છે, ક્યારેક તુવેર દાળ આવે છે અને તેલ આવે છે, બસ આવું બધું ફરતું ફરતું આવે છે. બાકી ટીએચઆર ને બાલ શક્તિ ને એ બધું તો આવે જ છે બાલભોગને. હા, શું ક્યાં છે હવે? અહીં સોફો છે મમ્મા, ખાવો જ સોફો. હે મમ નથી માં. અને જે કૃષ્ણવાળી રીલ્સ અપલોડ કરી છે કે જસોદા તને કે अपने लल्ले का मुखड़ा तो दिखा दो, वाह कितना सुंदर बालक है, ऐसे नहीं बोलते, दृष्टि लग जाती है। <laughs> તો thank you so much, A reels બધાને બહુ પસંદ આવી. Thank you, thank you, thank you so much. સિયાવતી બાકી એ જો અત્યારે ચીસો ને દેકારા મમ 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 મમ. ચલો હવે મળીએ થોડી વાર પછી જ.
આઠમું આઠમું આવે છે તો કપડાની ખરીદી કેમ ન કરી જાય? આપણે નહીં હો, બીજાના. આપણે તો કાંઈ નહીં, આપણે હવે કઈ લેવા બેવાનું છે નહીં. અને અહીંયા અમારે બેનબાના તોફાન પણ ચાલુ થઈ ગયા અને કપડાં બદલાવા પડે ને એટલે વાંધો પડે, દાખલો પડે, મોટો દાખલો.
દાખલો નથી પડતો, એવું ન આવતો અમારા છોકરાને ઉડાવી ને એટલે ન મજા આવી, બેસાડી હતી.
એમ એટલે એ હુડાવવાની કેમ, બીજું કઈ નહીં.
આ તો એવું શું કામ બોલવો જોઈએ, શબ્દ વાપરવો જોઈએ, દાખલો પડે. રાજુભાઈ સમજાવો, કઈક સમજાવો, કેવા શબ્દ વાપરે સિયા માટે.
હા સિયા, તાર તાતા આવું છે? પાપા સાથે આવું છે ને?
નથી જવું કે પાપા હારે, મમ્મા હારે જાવું કે મમ્મા હારે જાવું ને સિયા.
નથી તો તું ઘરે રહીશ? હે, મમ્મા હારે રહીશ તો કઈ નહીં, તું મમ્મા પાસે જા.
બપોર પંજરી બનાવી તમને કીધું હતું કે પંજરી બતાવીશ, પણ ટાઈમ ન મળ્યો, કેમ કે તાત્કાલિક બનાવવાની થઈ અને પછી આવતા હતા ત્યારે મોકલાઈ દેવાની હતી, એટલા માટે તો સોરી, કઈ રેસીપી શેર ન કરી પંજરીની.
હે
ઘણી વાર આપણે ચેનલ પર છે જ બનાવેલી, જો તમારામાંથી કોઈ બનાવવી હોય ને પંજરી તો. અને બાકી વાત બપોરે આજ કેવું કર્યું ને ખબર છે તમને, એને સુવા જવું હતું ને એટલે કે હું કરતી હતી, તો મેં કઈ જવાબ ન દીધો.
હું
કીધું હું કહેતી હશે એમ, તો કે હા હા. મેં કીધું હાલો નીંદર આવે. હું ને કામવાળા માસી આવે ને બે દાંત કાઢી કાઢી પડતા પ્રજ્ઞા કે પ્રજ્ઞાબેન જાવ જાવ ઉડાઈ ગયું એને. ક્યારની હું કરતી હતી, મેં કંઈક જોતું હશે મેં કીધું. પછી કે હા હા, મેં કીધું શું છે અહીંયા હું, તો કે હા હા.
હે સિયા, હા અત્યારે કરું.
સિયા આમ તો હવે સિયા નીની કરવી હોય તો સિયા શું કહે, નીની કરવી હોય તો શું કહે? હા.
હા કઈ નહીં, સારું હાલો તો જઈ આવીએ આપણે શોપિંગ કરવા, થોડી ઘણી જે કરવાની છે. પછી હાતમ આઠમ ઉપર તો કઈ બધી શોપ ને બધું બંધ હોય ને, હાતમ આઠમ ઉપર જ કપડાં પહેરવા છે આમને.
આ વિડીયો તો મને છે, મને એમ જો મળશે ને ત્યાં હાઈટમ આઈટમ વહી ગઈ હશે કે આવતી હશે, બીજે દી ત્રીજે દી હશે, વહી તો નહીં ગઈ પણ બીજે ત્રીજે દી હશે એવું હશે મે બી.
આપણે પૂગી તો આવ્યા ટ્રેન્સમાં, ટ્રેન્સ વુમેનમાં, પણ અહીંયા પાર્કિંગ નો લોચો થઈ પડ્યો છે, ક્યાંય જગ્યા છે નહીં. હવે જોઈએ ક્યાં જગ્યા મળે છે, નકર અહીંયા વિચાર આપણે એવો છે કે અહીંયા મૂકીને વયા જઈએ, આફેડા ગોતશે પછી ગોતવા વાળા કે કોની ગાડી છે, એવું જ કંઈક કરીએ આપણે. ચલો અત્યારે. હા તને કહું કઈ નવું તો આમાં દેખાતું નથી, એનું છે બધું. હું એમ જ હોય નવું એ હું નવું છે એમ?
નવું છે, કોટન છે.
હે સિયા, નવું છે ઈ?
યસ,
હે હા લે સીએ આ પડી.
એને ખબર છે નવું છે, નવું છે એને ખબર છે.
હે એવું છે. બાકી આ બાજુ હે બધું, તારે પાટલું ને બુસ્કોટ લેવા હોય તો.
ના એ નથી લેવા,
નથી લેવા તો કઈ નહીં.
અહીંયા છે મસ્ત
કયું જો ને પણ ગોઈતે રાખે ક્યાંથી.
નવું
આપણે અહીંયા મસ્ત મજાના અરીસા સામે ઊભા રહી ગયા છીએ અને બેન બાને મોજ આવે છે અરીસા સામે બતાવીએ ને એટલે તો. હું ત્યાં અહીંયા જવું છે, શું લેવું તારે બોલ, શું લેવું છે આમાંથી? ઈ લેવું છે? હાલો ભાઈ ઈ લઈ લઈએ હો આપણે. હે અને આ લેવું છે તને કહું, આ એની સામે હાથ ચીંધે હી.
એ લઈ દે, હાલ તને ઈ લઈ દઉં મારો દીકરો. એમાં પેલી ટ્રેનમાં પૈસા ટ્રાય કરવાની હોય.
અને અહીંયા જોઈ લે, આ ત્રણ ચાર ભેગા કર્યા હવે. એમ બધા જોયું એમ અલગ અલગ કલેક્શન ભેગું કર્યું ને પછી ટ્રાય કરી બધી, પણ ટ્રાયમાં ક્યાંય મેળ ન પડ્યો આનો. શું વાંધો આવ્યો તને?
તમે કે શૂટ નથી થતું.
તો પછી મારે કેમ લેવું?
એક થતું હતું, એમાં સાઈઝ ન મળી.
યસ, વ્હાઈટ કલર એક સૂટ થયો તો કે તો એમાં સાઈઝ નહોતી.
એવું બધું થયું. તો હવે ઝાંઝરડા રોડ ઉપર ફફોડીએ દુકાનો, બીજી હું.
યસ, અહીંયા એક સુંદર છે.
હા,
તેનું બહુ પહેલા આપને કોઈએ કીધું હતું, અહીંયા જજો, ગમશે તમને. અહીંયા ટ્રાય કરવો હોય તો કરીએ, નહીતર સીધા આપણી બાજુ વયા જાય. માંગનાથમાં ક્યાંય જવાનો અત્યારે ટાઈમ નથી.
ઓકે. પ્રજ્ઞાની ઈચ્છા હતી કે પ્રકૃતિ ડિઝાઇનરમાંથી હું કંઈક લઉં, તો હવે ફાઇનલી છેલ્લે ત્યાં આવ્યા છીએ. આપણે જોઈએ છીએ અંદર ત્યાં અમને મળી રહે છે કે નહીં, એમને જે ગમે છે એ વસ્તુ. ઘડીક વાર શાંતિ ન રાખીએ. સમાજે જમવા ગયા હોય આપણે અને ત્યાં લાઈન હોય તો આપણે કઈ થાળી તરત જ થોડીક મળી જવાની હોય, થોડીક તો વેટ કરવી પડે ને સિયા, થોડીક તો વેટ કરવી પડે.
જેવી રાઈડું નાખી એમાં ખાઈ તો.
હે, એ જ વાંધો હોય ને પાછો. અત્યારે જેવું ખાવા હાટું આમ કરે ને, હું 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 એવું ખાય તો નહીં. એટલે હું એને એ સમજાવું કે આપણે કઈ પ્રસંગમાં ગયા હોય, ત્યાં લાઈનમાં ઉભવાનો વારો આવ્યો હોય, તાત્કાલિક ખાડી તો હાથમાં ન આવે, એટલી વાર તો વેટ કરવી પડે, તો એટલી વેટ ન થાય. અને જેવું મમ્મમ આવશે ને એવું ખાવાનું તો નામ નહીં લે. તો એવું બધું છે. તો કઈ નહીં, બનાવ્યા છે આપણા માટે મસ્ત મજાના થેપલા. આપણે વતું કરે એવા, કલર કરે એવા, હાઈતમ આઈટમ આવે છે. કદાચ તમે આ વીડિયો જોવો ત્યારે હાઈતમ જ હશે. તો બસ આવી કંઈક તૈયારીઓ કરી છે અને વાગી ગયા છે અત્યારે 7:10. તો બસ ખાઈ પી અને પછી પાછું હજી એકવાર ગામમાં જવાનું, ગામમાં નહીં ગિરિરાજમાં જવાનું છે. તો જોઈએ છે ટાઈમ મળે છે કે શું થાય છે. હવે તમે લોકો કન્ટિન્યુ બન્યા જ રહેજો, વીડિયો છોડીને ક્યાંય ન જતા.